માણાવદર તાલુકાના થાનિયાળા ગામેથી ત્રણ ટ્રકોમાં 18 ગૌવંશોને ઘાસચારો કે પાણીની સુવિધા વગર ક્રૂરતાથી બાંધીને કતલ કરવાના ઈરાદે લઈ જતા હોવાની ગૌવંશોને બાતમી મળતા ગૌવંશો દ્વારા ટ્રકોનો પીછો કરવામાં આવ્યો હતો. ત્યારે જેતપુરના પીઠડીયા ટોલનાકા પાસે રાત્રિના ટ્રકને ઝડપી પાડવામાં આવ્યો હતો. માણાવદર તાલુકાના થાનિયાળા ગામેથી રેઢિયાળ 18 ગૌવંશોને ચોરી કરી તેને કતલ કરવાના ઈરાદે ત્રણ ટ્રકોમાં ભરીને ભરૂચ જિલ્લામાં કેટલાક શખ્સો લઈ જવાના બાતમીના આધારે માણાવદર, જુનાગઢ અને ઉપલેટાના ગૌસેવકો દ્વારા બપોરના 5એક વાગ્યાથી ત્રણેય ટ્રકોનો પીછો કરતા ટ્રકો અલગ અલગ અને પૂર ઝડપે ચાલતા હોય રોડ પર ઊભા રાખવા અશક્ય હતા. ગૌસેવકો અલગ અલગ થઈને પીછો કરવા લાગ્યા, પરંતુ ટ્રકોની ઝડપને આંબી ન શકતા ગૌસેવકો દ્વારા જેતપુરના પીઠડિયાના ટોલનાકે ટ્રકો ટોલ ટેક્સ ભરવા માટે ઊભા રહેશે તેવા વિચારે બધા ટોલનાકા પહોંચીને વોચ ગોઠવતા રહ્યા અને પીછો કર્યો હતો. ટ્રકો નજરે પડ્યા, જેથી ગૌસેવકોએ ટોલ ટેક્સ ભરવા ઉભેલ ટ્રકના ફરતે બાંધેલી તાલપત્રી હટાવીને જોતા તેમાં ગૌવંશીઓ નજરે પડ્યા હતા અને તેમાં ગૌવંશોને ઘાસચારો કે પાણીની સુવિધા વગર ક્રૂરતાથી બાંધેલા હતા. ટ્રક ચાલકોની પૂછપરછ કરતા તેઓ યોગ્ય જવાબ આપી ન શક્યા. એટલી વાર બાકીના બે ટ્રકો પણ ત્યાં આવી પહોંચ્યા. તેમાં પણ આ રીતે જ ગૌવંશ ભરેલ હોવાથી તે ટ્રક ચાલકોને પણ ગૌસેવકોએ ઝડપી વીરપુર પોલીસને બોલાવી ત્રણ ટ્રકોમાંથી પકડેલા 13 શખ્સોને પોલીસના હવાલે કર્યા હતા અને પોલીસે આ 13 શખ્સોની પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલ રાત્રિના આશરે 9:30 એક વાગ્યાના સમયે જૂનાગઢ જિલ્લા તથા માણાવદર તાલુકાના ગૌરક્ષક દળના સભ્યોએ પોતાને અગાઉથી માહિતી હોય કે ત્રણ ટ્રક ભરી અને ખૂંટિયાઓ અથવા ગૌવંશ કતલખાને લઈ જવાતા હોય, જે આધારે તેમને પીઠડિયા ટોલ નાકાએ ત્રણ ટ્રક રોકાવેલ હતા અને અત્રે પોલીસને જાણ કરેલ હતી, જેથી પોલીસે જઈ અને ત્રણેય ટ્રક અહીં પોલીસ સ્ટેશન લાવેલ હતા, જેમાં કુલ 13 આરોપીઓ હતા અને એમાં કુલ એક ટ્રકમાં 6 એમ કરીને કુલ 18 ખૂંટિયાઓ ભરેલ હતા અને કોઈ ઘાસચારાની અને પાણીની સગવડતા વગર એમને બાંધેલ હતા. જેથી તે 13 આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ તેમજ પ્રાણી પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ હતો અને હાલ આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
Farooq Modan, S24 news, Jetpur.